નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે બીબીએ બાઝીગર સિઝન 15ના બીજા દિવસે તમામ સ્ટોલ્સ અને વ્યવસાય શરૂ કરવા માટેનો દિવસ છે. આજે સયાજીબાગની નજીક ફેમિલી એન્ડ કોમ્યુનિટી સાયન્સ વિભાગમાં લગભગ 10 સ્ટોલ્સ લોકપ્રિય રહ્યા છે. વિદ્યાર્થીઓને પોતાનો વ્યવસાય શરૂ કરવાની અને વ્યવસાય અંગે શીખવાની તક મળી છે. આ માટે બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા રૂપિયા 10,000ની શરૂઆતની રાજકીય પૂંજી પૂરી પાડેલી છે, જેથી વિદ્યાર્થીઓને તેમનો વ્યવસાય સંચાલિત કરવા માટે પ્રેરણા મળી રહી છે. વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત અને પ્રેરિત છે અને મોટા શ્રેણીવાળા ગ્રાહકો સાથે પોતાનો વ્યવસાય પ્રકટ કરી રહ્યા છે. આ દિવસ દરમિયાન દરેક વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ઉત્સાહ અને ઉત્કંઠા જોવા મળી રહી છે. બીબીએ બાઝીગર જેવી ક્રિયાઓ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ વ્યવસાય કુશળતા અને વાણિજ્યિક દ્રષ્ટિ આપતી છે, જે તેમને ભવિષ્યમાં સફળ બનાવશે. આ પ્રકારે બીબીએ બાઝીગર સિઝન 15માં વિદ્યાર્થીઓને પરખવા અને આવતીકાલ માટે વધુ ઉત્તમ કામ કરવા માટે ઉત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ પ્રોજેક્ટ બીબીએ વિદ્યાર્થી સંસ્થાની મહેનત અને પ્રતિબદ્ધતા માટે એક સશક્ત દ્રષ્ટાંત છે.
આ બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા બાઝીગર નામનો ઇવેન્ટ કરવામાં આવ્યો છે. એ અહીંયા આજે એનો છઠ્ઠો દિવસ છે અને સ્ટોલ લગાવવાનો બીજો દિવસ છે. અહીંયા જાત પ્રકારની વાનગીઓ બધા સ્ટુડન્ટ્સ બનાવી રહ્યા છે, એમનો બિઝનેસ કન્ડક્ટ કરી રહ્યા છે અને આ કમ્યુનિટી સાયન્સની સામે આ લોકો બિઝનેસ કરી રહ્યા છે. અહીંયા 10 જેટલા સ્ટોલ્સ લાગ્યા છે બધા ખાવાના. એમાં ખાવાનું બી છે, સ્કેચિંગ બી છે, નેલ આર્ટ્સ છે, અલગ અલગ જાતના એ લોકોએ બિઝનેસ કર્યા છે.
એનો શું ઉદ્દેશ શું છે?
એનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે એમને આટલી નાની ઉંમરમાં આટલી મોટી તક મળે છે કે એ લોકોને બિઝનેસ કેવી રીતે કરવું, એ લોકોએ કઈથી કઈ જાતનું રિસોર્સિસ લેવા, કયા ભાવે લેવા, ક્યાંથી લેવા અને એમનું બિઝનેસમાં એમને શું આગળ કરવું, એ બધી તક એમને અહીંયા મળે છે.
આપનું નામ?
મારું નામ આલિયા વોરા છે.
हम लोग MSU BBA के स्टूडेंट्स हैं। आज बीबीए बाजीगर का 6th day है और स्टॉल्स का सेकेंड डे है। आज यहाँ पे कमाटी बाग के वहाँ पे हमारे स्टॉल्स लगाए हुए हैं स्टूडेंट्स के द्वारा, अलग अलग बिजनेसेस के, नेल आर्ट हो गया, खाने का हो गया, दूसरा स्केच का, हर एक टाइप के बिजनेसेस लगाए गए हैं। और दूसरे साइड स्टूडेंट्स को प्रयोग करने के लिए बाहर की भीड़ आ रही है, दूसरे स्टूडेंट्स को एनकरेज करने के लिए और बिजनेस करवाने के लिए।
આપકા નામ?
अजिंक्य हांडे।